નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોર તાલુકાના કેટલાક ગામોમાં ગ્રામજનો તસ્કરોના ભયથી રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા ચાર પાંચ દિવસથી વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના અવાખલ, સાધલી, તેરસા, અચિસરા સહિતના ગામોમાં તસ્કરોના ભયને લઈને લોકો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. સાંજ પડે એટલે કેટલાક ગામોમાં લોકો વહેલા જમી અંધારું પડે તે પહેલાં હાથમાં લાકડીઓ લઈ ફરતા થઈ જાય છે. ત્યારે શિનોર પોલીસ પણ આ બાબતે સતર્ક બની ગઈ છે અને શિનોર પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી ગયું છે. બે દિવસ અગાઉ અવાખલ અચિસરા માર્ગ ઉપર કેનાલ પાસે એક બાઇક ચાલક યુવાનને રોકી માર મારી બે હજાર રૂપિયા પડાવી લીધાનો એ પણ એક કિસ્સો સામે આવ્યો છે. રિપોર્ટર મનહર વસાવા સાથે જેસલ વસાવા, શિનોર.
વસાવા અશોક રમણભાઈ. ગઈ અ, અવાખલ નવી નગરી. ગઈકાલે અમારા ગામમાં ચોર ઘૂસી આવ્યા હતા. ઇક્કો હતી અને એ લોકો રસ્તા પરથી અંદર ઉતરતા અમે જોયા પણ એ લોકોને. પછી આઠેક વાગે જેવા પથ્થરમારો કર્યો ઘર પાછળ. ને પછી અમે ગ્રામજનો ભેગા થઈને પાછળ ગયા, ઘ- અમારે જે ફૂકી છે એ બાજુ, તો પાછળ તપાસ કરી તો એ લોકો એ બાજુ હતા. પછી અમે ગ્રામજનો ભેગો થઈને એ લોકોને ભગાયા તો એ લોકો પાછળ ખેતર પાછળ ભાગી ગયા બધા. અને પછી એકવાર ભગાયા પછી પાછા અમે ફળિયામાં આવી ગયા. પછી પાછા એ લોકો બીજી વાર હુમલો કર્યો અમારા ઉપર અને અમારા બે ત્રણ ભાઈઓને પથરા પણ વાગેલા છે અને કાળા કાળા છે અને ઓઇલ લગાવીને આવે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.